નમસ્કાર મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ બટાકાની કતરીનું શાક, જે ખૂબ જ ટેસ્ટી અને સ્પાઇસી છે. બટાકાની કતરીનું શાક બનાવવા માટે મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના બટાકા લઈ લીધા છે. બટાકાની છાલ આપણે કાઢી લઈશું. ત્યારબાદ એક બાઉલમાં આપણે પાણી ઉમેરીશું. વેફર પાડવાનું જે મશીન છે એનાથી જ આપણે કતરી પાડીશું. બધી કતરીને આપણે પાણીમાં એડ કરી દઈશું, જેથી કરીને એમ કાળાશ ન પડે અને સ્ટાર્ચ પણ નીકળી જાય. એવી રીતે આપણે બીજું બટાકું છે એ પણ આપણે કતરી પાડી લઈએ. તમે નોર્મલ બટાકાનું શાક તો ખાધું જ હશે, પણ આ એકવાર જરૂરથી બનાવજો, ઝડપથી બની જાય છે. એવી જ રીતે આપણે ત્રણે ત્રણ બટેકાની કતરી પાડી લઈશું. આપણી કતરી પડાઈ ગઈ છે બટાકાની, તમે જોઈ શકો છો. અહીંયા મેં જાડી કતરી પાડેલી હતી. હવે એક કઢાઈમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરેલું છે. તેલ થઈ જાય ત્યારબાદ આખા ગરમ મસાલા નાખેલા છે. અડધી ચમચી રાઈ ઉમેરેલી છે અને મીઠા લીમડાના પાન એડ કરેલા છે. મસાલા થઈ જાય ત્યારબાદ આપણે તેમાં બટાકા એડ કરી દઈશું. બટાકાને સરસ રીતે મસાલા સાથે કોટ કરી લેવાના છે. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા બાદ મેં અડધું ટમેટું લીધું છે, એને પણ એડ કરી દઈએ. જો તમે સ્પાઇસી ખાતા હો તો મરચાં, લીલા મરચાં છે એને પણ એડ કરજો. મેં અહીંયા ત્રણ મીડિયમ સાઇઝના મરચાં છે જેને વચ્ચેથી કટ કરીને એડ કરું છું, એને પણ મિક્સ કરી લઈએ. હવે તેને આપણે ઢાંકણ ઢાંકીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. આપણે બટેકા છે પચાસ ટકા તેલમાં ચડી ગયા છે. હવે આપણે એમાં રેગ્યુલર મસાલા છે એડ કરી દઈશું. મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરેલો છે. એક ટેબલ સ્પૂન જેટલી હળદર એડ કરેલી છે. દોઢ ટેબલ સ્પૂન જેટલી લાલ મરચું એડ કરેલું છે. જો તમે સ્પાઇસી ન ખાતા હો તો એને સ્કીપ પણ કરી શકો છો અથવા ઓછું ઉમેરી શકો છો.
હવે આપણે એમાં લસણની પેસ્ટ છે અડધી ચમચી એડ કરશું. મસાલાને સરસ રીતે બટાકા સાથે મિક્સ કરી લેવાના છે. જો તમે આવી રીતે બટાકા બનાવશો તો સરસ રીતે બનશે અને ઝડપથી બનશે. મસાલા કોટ થઈ ગયા છે. હવે આપણે બટાકા ડૂબે એટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેર્યા બાદ આપણે એને મિક્સ કરી લેવાનું છે. બટાકાની વેફરને મિક્સ કર્યા બાદ આપણે ઢાંકણ ઢાંકીને દસ મિનિટ માટે ચડવા દેશું. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ, આપણા બટાકા બનીને રેડી થઈ ગયા છે. સરસ રીતે બટાકા કટ થઈ જાય છે એટલે આપણા બટાકા ચડી ગયા છે. હવે આપણે ઉપરથી આને કોથમીર ઉમેરીશું. કોથમીર ઉમેર્યા બાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. બટાકાની કતરીનું શાક રેડી થઈ ગયું છે. આપણે એને સર્વ કરી લઈએ. જો તમે મારી વિડીયોમાં અહીં સુધી પહોંચી ગયા હો તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે એને સર્વ કરી લઈએ. સર્વ કરવા માટે મેં એક વાસણ લીધું છે. વાસણમાં આપણે બટાકાની કતરીનું શાક એડ કરતા જઈશું. બટાકાની કતરીનું શાક રોટલી, ભાખરી, ખીચડી, ભાત વગેરે સાથે સરસ લાગે છે. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને તમે મારી અવનવી વાનગીઓની નોટિફિકેશન તમને મળતું રહે. બટાકાની કતરીનું શાક સર્વ થઈ ગયું છે. એકદમ ટેસ્ટી અને સ્પાઇસી બટાકાની કતરીનું શાક. આવજો.